બનાસકાંઠામાં સૌથી મોટા ગામની હરોળમાં મોખરાનું સ્થાન ધરાવતા પાલનપુર તાલુકાના ગઢ ગામને તાલુકાનો સ્વતંત્ર દરજ્જો આપવાની પ્રબળ માંગ ઉઠવા પામી છે. ગઢ ગામ નવાબી કાળમાં તહેસીલ હતું. ગઢ મહાલમાં તહેસીલદારની સ્વતંત્ર કચેરી હતી, જ્યાં તાલુકા કક્ષાની કામગીરી થતી હતી, જે તહેસીલદારનો કચેરી આજે પણ હયાત છે. સમય જતા રજવાડાઓના વિલીનીકરણની સાથે તહેસીલ ગઢ એક ગામડામાં રૂપાંતર થયું. ગઢ ગામ આજુબાજુના ત્રીસથી પાંત્રીસ ગામડાઓ સાથે વેપાર ધંધા અને રોજગાર સાથે સંકળાયેલું વેપારી મથક છે. ગઢમાં તાલુકા કક્ષાનું પોલીસ સ્ટેશન, દાંતીવાડા સિંચાઈ કચેરી, યુજીવીસીએલ કચેરી, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કોલેજ સાથે વિવિધ સરકારી અને સહકારી સંસ્થાઓ ધરાવે છે. ગઢ ગામ ડાયમંડ ક્ષેત્રે દસભરમાં ખ્યાતિ ધરાવતું ગામ છે અને ગઢના જૈન શ્રેષ્ઠીઓના દાનની સુવાસ રાજ્યભરમાં પ્રસરાયેલી છે. ત્યારે ગઢ સહિત આ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય અને આ પંથકના લોકોને ઘર આંગણે જ તાલુકા કક્ષાની સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે ગઢને તાલુકો બનાવવા માટે ગઢ વિસ્તારના આગેવાનો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર સમક્ષ માંગ કરાઈ રહી છે. અગાઉ તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, શંકરસિંહ વાઘેલાને ગઢ તાલુકા માટે રજૂઆતો કરવામાં આવતા તેમણે પણ ગઢને તાલુકો બનાવવાના આશ્વાસન આપ્યા હતા. જે બાદ ગઢ તાલુકો બનાવો સમિતિ દ્વારા ગઢને તાલુકો બનાવવા મુહિમ શરૂ કરવામાં આવતા તંત્ર દ્વારા સૂચિત ગઢ તાલુકાની દરખાસ્ત પણ તૈયાર કરવામાં આવી હતી અને તાજેતરમાં બનાસકાંઠા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ગઢને તાલુકો બનાવવા સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. પરંતુ ગઢને તાલુકો જાહેર કરવામાં વિલંબ કરવામાં આવતા લોકોમાં સરકાર પ્રત્યે નિરાશા ફેલાઈ છે. ત્યારે આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ પાલનપુર ખાતે રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં થનાર હોય આ રાષ્ટ્રીય પર્વ મુખ્યમંત્રી દ્વારા ગઢને તાલુકાનું બિરુદ આપવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.